વડિયા સુરવ ડેમ છલોછલ છલ જતા ડેમના ત્રણ દરવાજા દોઢ ફૂટ ખોલવામાં આવ્યા આ વડિયાવાસીના હરખમાં કૌશિકભાઈ વેકરિયા દંડક દ્વારા નીરના વધામણા કરવામાં આવ્યા જેમાં ચુંદરી શ્રીફળનું પૂજન કરી અને નીરના વધામણા કર્યા સાથે વડિયા સરપંચ મનેશ ઢોલરિયા વડિયા મામલતદાર અને ડેમના સુપરવિઝન અધિકારી વિપુલભાઈ રાક નિલેશભાઈ પરમાર છગનભાઈ ઢોલરિયા માજી સરપંચ તેમજ તમામ મિત્રો સાથે

ભગવાન શ્રી મનુરંજનનો આપણે આભાર હૃદયથી માનવો આપણે કુદરતે દરેક ખેડૂતની માગણી જ્યારે સ્વીકારતા હોય ત્યારે જે રીતે ખેડૂતને પાણીની જરૂરિયાત હોય અને આજે વડીયાનો ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને બે બારી પણ ખોલવામાં આવી છે અને નીરના વધામણા કરવા માટે સમગ્ર ટીમ સાથે આજે નીરના વધામણા કર્યા છે કોઈ નુકસાની વગરનો વરસાદ જ્યારે ધીમી ધારે રાજા જ્યારે વરસાદ વરસાવી રહ્યા છે ત્યારે હું આપણે કુદરતે ભોળાનાથને પ્રાર્થના કર્યું પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે હે કુદરત ભોળાનાથ કે દેવાદિદેવ દેવ મહાદેવ કે અમારા અમરેલી જિલ્લાના ખેડૂત માટે કાયમ માટે રહેમરા રહે અને ખેડૂતોને નુકસાની વગરનો આવોનો વરસાદ કાયમી માટે મળતો રહે એ ભગવાન ભોળાનાથને પણ પ્રાર્થના કરી છે અને જે રીતે ડેમ આખો ભરાઈ ગયો છે આવી જ રીતે અમરેલી જિલ્લાના બધા જ ડેમો આગામી દિવસોમાંની અંદર વરૂણદેવના રીઝવાથી બધા ડેમો ભરાય એ ભગવાન ભોળાનાથમાં પ્રાર્થના કરું છું